શહેરના તરસમિયા રોડ પર આવેલ રહેણાંકી મકાનમાં સોનોગ્રાફીના મશીનથી ગેરકાયદેસર રીતે ગર્ભ પરીક્ષણ કરતી આયુર્વેદિક ડમી ડોક્ટર કૃષ્ણા કામોઠીનું કાંડ આવ્યું સામે. BHAVNAGAR શહેરના તરસમિયા રોડ પર આવેલ રહેણાંકી મકાનમાં સોનોગ્રાફીના મશીનથી ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતી આયુર્વેદિક ડમી ડોક્ટર કૃષ્ણા કામોઠીનું કાંડ આવ્યું સામે. આ મહિલા તબીબ વગર ડિગ્રીએ ભાડાના મકાનમાં જાતિ પરીક્ષણ કરતી હોવાનું આરોગ્ય વિભાગને જાણકારી મળી હતી. ડિગ્રી વગરની બનેલી આયુર્વેદિક ડોક્ટર કૃષ્ણા કામોઠી અધેવાડા નજીક પોતાનું ક્લિનિક ચલાવતી હોવાની જાણકારી મળતા આ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડિગ્રી વગરની મહિલા ડોક્ટર સોનોગ્રાફીના પોર્ટેબલ મશીનથી સોનોગ્રાફીના બહાને ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરીને કમાણી કરતી હતી. ગર્ભ પરીક્ષણ કરવા માટે આ તબીબ દ્વારા લોકો પાસેથી પંદર હજાર જેટલા રૂપિયા વસૂલતી હતી, તેમજ રિક્ષા ભાડાના રૂપિયા પાંચસો અલગથી લેવામાં આવતા હતા. આ અંગે જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગને જાણ થતાં વિભાગ દ્વારા છટકું ગોઠવીને ડિગ્રી વગરની મહિલા ડોક્ટરનો ભાંડો ફોડવામાં આવ્યો હતો. જાણકારી મુજબ હાલ આ મહિલા ડોક્ટર અચાનક ફરાર થઈ ગઈ હતી. ડિગ્રી વગરની ડોક્ટર સામે આરોગ્ય વિભાગ દ્વારા ડમી મહિલા ડોક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને મશીન પણ જપ્ત કરવામાં આવ્યું છે.